નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 25/12/2023ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો વાત કરી લઈએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ સૌ પ્રથમ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5820 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,560 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 58,200 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 5,82,000 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી 22 કેરેટ સોનાની અંદર. જી હા મિત્રો, તો વાત કરી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવમાં આજે શું જોવા મળી રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,349 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 50,792 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 63,490 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 6,34,900 રૂપિયા. જેની અંદર પણ મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી કાલની તુલનામાં. તો મિત્રો જેની સાથે સાથે જાણી લઈએ આજે ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 79 રૂપિયા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 632 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 790 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,900 રૂપિયા. અને જ્યારે 1 કિલો ચાંદીની વાત કરીએ તો જેના ભાવ છે 79,000 રૂપિયા. જેની અંદર પણ મિત્રો ચાંદીના બજાર ભાવમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. જી હા મિત્રો, 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને ચાંદી. તો જાણી લઈએ હવે 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4,762 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 38,096 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 47,620 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 4,76,200 રૂપિયા. જેની અંદર મિત્રો 18 કેરેટ સોનામાં પણ આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. તો મિત્રો આપણે રોજબરોજના સોના ચાંદીના બજાર ભાવ જાણી લીધા. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.